રામ રામ સીતારામ, મજા બધાય. ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો. આપણી જો ધાણામાં લગભગ ત્રણ દિવસ એવું થયું દવા છાંટીની, તો એવું જીવડી તો દેખાતી નથી. જીવડી બધી અહીંને ઉલરે પડી, કારણ કે ઉલાલન મારી હતી ભારી અંગી દવા એટલે. અને એવું ફ્લાવરિંગ એ સારું જોરદાર દેખાય. અને આપણે હવે પાછું આમાં પાંચમું પાણી દેવાનું હોય, કારણ કે એવું ફ્લાવરિંગની શરૂઆત સારી એટલે પાણી બહુ નડે નહીં. અને હમણાં પછી બે દિવસે ઠંડી હવે ઓછી પડે ગઈ, એટલે એવું પાણી જરે જાય છે. આપણી જો દવા છાંટ્યા પછી ઠાવકા નીકળ્યા ધાણા. અને આપણી પહેલાં તો ઉપલા ખેતરમાં પીવડાવવાનું હોય, કારણ કે એક ખેતરમાં આપણે જે હેમિક એસિડ પીવડાવવાનું બાકી રહેવું, પહેલાં આપણે એ પીવડાવવાનું છે, પછી એ પી જાય પછી આણોવાળો. અને આપણી ઉપલા ધાણા એ જોરદાર ઠાવકા છે ગયા. વચમાં થોડાક નબળે રહેતા, પણ થોડાક આપણી દવાનો રાઉન્ડ ને હેમિક એસિડને ઉપલામાં બધા પીવડાવ્યું ને એ સારા થઈ ગયા. તો આપણે હવે આમાં પીવડાવવાનું બાકી છે, ધીમે પીવડાવીએ. આપણી પછી ઉરિયાનો ધારા કરે ગયા, ઓગણી ઓગણી બે ફેરે ભેગું નાખી દીધું દવા ભેગું, ઠાવકા નીકળ્યા. આપણી ચાલુ તો કાલે કરવું છે, પણ પાછા મહેમાન વચમાં આવે જાય એટલે ટાઈમ ન મળ્યો, નકર આપણી કાલે ચાલુ કરવાનું હતું ઉપલા ખેતરમાં. એ પીએ જાય પછી આણોવાળો. આપણે જે જવારી અધૂરી છે જો થોડાક ત્યારે પીવી રહ્યા, તો આપણી મહેમાન આવે ગયા તો પછી મોટર કરી દીધી બંધ. મેં બીજો વાટ ચડે ગયો કમ્પ્લીટ. બીજે તો આપણી વાં વાટતા વાટતા ભીગા હતા. હમણાં થોડોક ઠાર જાકર ના આવે થોડીક મોલમાં નિર્વેદ ઠાવકી નીકળી. આજે થોડીક રજ ઠાવકી કપડાઈ ગઈ હતી. સવારે કદાચ ઠાર કે ઝાકર આવવા આવી છે. થોડોક ઠાર ઝાકર આવે એટલે પાછો દીનો તડકો પડે એટલે થોડોક ફૂલડામાં નુકસાની તો આવે થોડી ઘણી. અને આપણી જો આમાં હાવ મેહી હતી પહેલાં આ નીંગલમાં, આમાં એ વેકીમાં કંઈ દેખાતી નથી. આપણે થોડીક દવાનો હેવી રાઉન્ડ માર્યો ને એટલે રિઝલ્ટ સારું આવ્યું. આપણે આ તો જે ખેતર લીલું હોય, કારણ કે આમાં જે શિયાળા દી ત્યાં પીવડાવી, આપણે ઉપલા ખેતર પીવડાવવાનું છે કાલે.
આપણે અહીંયા થોડાક ઠરક ઉતા એક ક્યારામાં, હવે તો સારા થઈ ગયા. આમાં પાણી પીવડાવો અમે પહેલાં જીણ્યું હતું ને એક દી, એટલે આમાં જાજો ફેર છે ફ્લાવરિંગમાં ઓલા કરતાં, કારણ કે એક દીનો એ ફેર પડે ઉજેરનો. ને આપણી હે ઓલા કરતાં પાછા હતા ધાણા આઠક દી, આમાં એવું દેખાય કાંક કાંક નીંગલ બગે આ પાણી ફેરી છે કમ્પ્લીટ, આમાં બધું નીંગલ આવી જાય છે. અને પછી આપણે આ પાણી ફેરવાનું કદાચ એકાદી ફેર નેદવું પડીએ નેદવું પડે, અમુક અમુક છોડવા રેગા ખડનાની. પાણી આપણી ગાર્ડન પછી એક ફેર હાથ ફેરો કરવો જોઈએ ધાણામાં, પછી અમુક છોડવા રેગા એ બી ન થાય ખડનું. આપણી આ ધાણા સારા જોરદાર થઈ ગયા. પેલા અમુક કેવા રીતના ઘેરા બેસી ગયા હતા, પણ હવે પછી ખાતર દવા જડે ને એટલે ઉપડે ગયા. આપણી ઓલા કરતાં આઠક દી પાછળ રહે આ ધાણા. ને આપણી આમાં જે એનું હ્યુમિક એસિડ પીવડાવવાનું બાકી છે આ ધાણામાં. આપણી ઉપલામાં જો પીવડાવવાનું તો કાયદેસર એની પટ્ટો પડે ગયો, થોડો ફાયદો તો સારો કરે. અટાણે આજે ઓરઈ મળ્યું, કદાચ ઠાર ચકરી આવો હે તો આવી ગયા. ઠાર ચકરાવેલી જીવડીનો સફાઈ થઈ જાય, વાંધો ન આવે. અને ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો. બધાનો આભાર.
Give it one more chance.
આપણી આપણા વાડીના ધાણા છે.
Give it one more chance. Give it one more chance. Give it one more chance. More chance.
ધાણા બે નંબર ધાણા.
More chance.
તો હમણાં પાણી કાઢી લીધું, કાયદેસર પાણી ભરે ગયું. પછી આથી થોડાક ફાંકા થઈ ગયા. થોડાક ધાણામાં છે દવા છાંટે ને પરવાનું
Give me one more chance.
એક જ કામ હતું.
Give me one more chance. Honey, give me one more chance.
પાણી ચાલુ થઈ ગયું.
Honey, give me one more chance. Honey, give me one more chance. Honey.